લીંબડીના ભીલપરા વિસ્તારમાં કચરા પેટી મૂકવા બાબતે રહીશો દ્વારા કકળાટ કજિયો કરતા પોલીસ બોલાવવામાં આવી હતી. લીંબડી શહેરના અલગ અલગ વિસ્તારોમાં કચરો વહન કરવા માટે નગરપાલિકા દ્વારા ગાડીઓ ફેરવવામાં આવવા છતાં અલગ અલગ વિસ્તારો સહિત જાહેર રોડ ઉપર કચરો ફેલાયેલો જોવા મળે છે. ત્યારે લીંબડી ભલગામડા ગેટ નજીક આવેલા ભીલપરા વિસ્તારમાં રોડ ઉપર નગરપાલિકા દ્વારા કચરો પેટી મૂકવામાં આવેલ છે. ત્યારે રહીશોના જણાવ્યા પ્રમાણે કચરો પેટી પાસે રખડતા ઢોરનો ઢગલો ભેગો થઈ જાય છે અને આ રખડતા ઢોર બાખડી પડતા હોય છે, જેના કારણે વિસ્તારમાં રહીશો સહિત આ જાહેર રોડ પસાર કરતા લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ક્યારેક ક્યારેક તો આ ઢોરની અડફેટે વાહન ચાલકો પણ આવતા ઈજાગ્રસ્ત બનતા હોય છે. તેમજ વધુમાં એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો કે પાલિકા દ્વારા આ પેટી તેમજ ભીલપરા વિસ્તારમાં કોઈપણ પ્રકારની સાફ સફાઈ કરવામાં આવતી નથી. અહેવાલ કલ્પેશ વાઢેર.
અમાર કચરાની પેટી જોતી નથી. અમારા છોકરા હાલતા આવે ને ઢોરા બાજે વગાડે અને પાણી બધું કચરો બધો અમારા શેરીમાં આવે. અમાર કચરાની પેટી નથી જોતી. અને કાલ પ્રમુખ શું બોલે? 2 ટકાનું અમને બોલી જાય અને 2 ટકાની કે હું જવા કચરાની પેટી, તો કચરાની પેટી હુવાનું અમારે.
પ્રમુખ કોણ છે?
પ્રમુખ શાંતિલાલ, શાંતિલાલ બોલ્યો કાલ કે 2 ટકાનું અમને કહી જાય કે તો શું અમે 2 ટકાનું છીએ?
આ નરેન્દ્ર મોદી સાહેબ નારી શક્તિ વિશે આવું બોલે છે.
તો આવું બોલવાનો અધિકાર છે?
સારું સારું. અને પેટીઓ હરગાવે બધી.
પેટીઓ આયા કૂતરા મેલેલા હરગાવે છે. અમે માણસ છીએ, ઢોરા નથી રહેતા. તારે ભીલપરું ભલગામડા ગેટ.
કયો વિસ્તાર છે આજે? શું નામ તમારું?
રયાબેન રાજુભાઈ પ્રતાપ, એલા દાદરેસા.